હિંમતનગરની વાત કરીએ તો પેઢમાલા ગામના બંને તળાવ ઓવરફ્લો થઈ ગયા છે. ગ્રામજનો સહિત આસપાસના લોકોમાં ખુશી છે. તળાવનું પાણી કાંજણ ડેમમાં છોડવામાં આવ્યું. પેઢમાલા ગામ આસપાસમાં આવેલા છે ડુંગર વિસ્તાર, ત્યારે ડુંગર વિસ્તારમાં ભારે વરસાદથી પાણીની આવક થઈ છે. ત્યારે હિંમતનગરના પેઢમાલામાં તળાવનું પાણી કાંજણ ડેમમાં છોડવામાં આવ્યું છે. તળાવમાં તળાવ છલકાઈ ઉઠ્યું છે, તળાવ ઓવરફ્લો થઈ રહ્યું છે. પેઢમાલા ગામની આસપાસ ડુંગર વિસ્તાર આવેલો છે અને ડુંગર પરથી જે વરસાદ વરસ્યો છે તે પાણીની આવક આ તળાવની અંદર થઈ અને તળાવ છલકાઈ ઉઠ્યું.
ભરાઈ ગયેલા છે અને બંને તલાવમાંથી પાણીનો ઓવરફુલ થઈને ઓગણમાં નીકળે છે, બરાબર, અને એક ઓજન ડેમમાં મળે છે, બરાબર. હાલ કોઈ એટલું બધું ભયંકર જેવું છે નહીં.
આગામી સમયમાં વરસાદ વધુ થશે તો શક્યતાઓ કેવી પ્રકારની, તૈયારી કેવા પ્રકારની?
આ આગળ જો વરસાદની પરિસ્થિતિ વધારે ભયંકર હોય તો ગામ લોકોને જાણ કરવામાં આવેલી છે કે ભાઈ સજાગ રહેવું, બરાબર. અને પંચાયત દ્વારા પણ લોકોને જાણ કરવામાં આવી કે ભાઈ હોશિયાર રહેવું અને તાત્કાલિક એનું સ્થળાંતર કરવું.